હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગમાં. અત્યારે વાગ્યા છે સવારના નવ ને મારે રસોઈ બની ગઈ છે, વાસણ ઉટકાઈ ગયા છે ને જો હવે કપડાં પલાળી દીધા છે. નિવાન, નિવાન, શું ખાવું તારે? નિવાન, તું ક્યાં ગયો તો? નિવાન,
ઈ તો મામાને ઘેર.
તું મામા ઘરે ગયો તો?
ના.
હે, તારે શું ખાવું?
ના. ના.
તારે શું ખાવું છે?
મુકુટ.
મંકી આવ્યો તો? મંકી ક્યાં હતો? મંકી, હમ મંકી ક્યાં ગયો? ક્યાં પડ્યું બિસ્કિટ? નિવાન, બિસ્કિટ ક્યાં પડ્યું?
બકી.
શું ખાવું?
બકી.
બિસ્કિટ ખાવું? કેમાં ખાવું બિસ્કિટ?
મામા.
એમાં ખાવું? કેમ ખાવાનું હોય? જો આપણે અહીંયા કપડાં પલાળી દીધા છે, આપણા વાસણ છે એ ઉટકાઈ ગયા છે ને હવે આપણે છે ને જલ્દી જલ્દી આ કપડાં ધોઈ નાખીએ. બાકી જો દિત્યાબેન આગળ ઉઠી જાય ને તો આપણા કપડાં ધોવાના બાકી રહી જાય, એટલે આપણે છે ને ફટાફટ પહેલાં કપડાં ધોઈ નાખીએ. ભણવાનો ટાઈમ થઈ ગયો છે. સાંજે સુવામાં સમજે નહીં ને અત્યારે ઉઠે નહીં. ચલો આપણે એને ઉઠાડીએ. દીતુ, દીતલો, જો કેવી સૂતી છે આરામ. દીતલો, ચલો ભણવાનો ટાઈમ થઈ ગયો, ભણવા જવાનું, ચાલો. કેમ? જો એ જરાય અત્યારે તો મનમાં જ નહીં. સાંજે તો તમે ગમે એટલું કરો ને તો એ સુવામાં સમજે જ નહીં. બાર એક બાર એક, બપોરે નથી સૂતી તો એ સાંજે એટલું કરે, બાર એક વાગે જ સુવે. અને અત્યારે જો એ ઉઠશે જ નહીં, ગમે એટલું આપણે કરશું તો એને ભણવાનો ટાઈમ થઈ ગયો છે ને એટલે એ નાટક જ કરશે. હાલો દિત્યાબેન, હાલો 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 હાલો, ઉઠો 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 ઉઠો, ગુડ મોર્નિંગ કે તો દિત્યા. ચાલો તો આપણે હવે ફટાફટ દિત્યાબેનને ઉઠાડી નાસ્તો વાસ્તો કરાવી અને પછી એને પાછું ભણવા મૂકી આવીએ.
હાય, ગુડ મોર્નિંગ. આ મોટી પેન છે.
મોટી પેન લઈને જ જવું છે.
વાહ.
એકડો આવડે?
હા.
કેટલા બોલી જાજી.
એક એક બે બે ત્રણ ત્રણ છ પાંચ છ સાત સાત આઠ સાત નવ નવ એક બે દસ.
વેરી ગુડ, બોલતા તો બધું આવડે, લખતા નથી આવડતું? ઉધરસ તો જો. તો દિત્યાને આજે ટીપા પીવાના છે, તો દિત્યાને લઈને હું પેલા ટીપા પીવડાવી આવું દવાખાને અને પછી એને આંગણવાડીએ મૂકી આવું. તો ચાલો ત્યાં મળીએ આપણે.
દઈ દેવાય આવી રેડું નાખો છે. હા,
બાર એકસો સાઠ
દઈ દીધા.
એટલું
સન્નું.
જો હવે અમારા કાકી પાસે ટીપા પીવા આવી ગયા. એ દિત્યા, હેતલ કાકી ક્યાં?
કાંટા પીધી તું?
એ તો હા.
હાલ.
ખાંડ આપી દેજો ને. તો મેં ચાલુ કર્યા કા.
તો દિત્યા એ ટીપા પી લીધા છે. દિત્યા, કેવા લાગ્યા તને ટીપા? આમાં જોઈને કે કેવા લાગ્યા? કડવા હતા કે મીઠા હતા? હે, ટીપા કેવા હતા? મીઠા હતા? ચાલો તો આજે આપણે બધું કામ ફિનિશ થઈ ગયું છે, નાહી ધોઈને ફ્રી થઈ ગયા છીએ, તૈયાર થઈને હવે આપણે જવાનું છે દિત્યાબેનને તેડવા. આજે એને વહેલી તેડવા જવાની છે. ચાલો તો આજે મારે, મમ્મીને અને દિત્યાને, અમારે ત્રણેયને જવાનું છે સુપાસી, ત્યાં વાડીએ અમારા ભાઈઓ રહે છે, ત્યાં મળવા બધાને.
બીટ લીધા, રીંગણા લીધા, વાલેરું લીધું, મેં તો સારું કપડાં લીધા.
મારા કપડા.
તારા અંદર પડ્યા,
એને
જોવું પડશે, ચેકિંગ તો કરવું.
દિત્યા જોઈ છે કે મારા કપડા નથી દઈ દીધા ને ક્યાંક. હા દિત્યા,
મારા કપડા.
એ અંદર પડ્યા.
તારે તો અંદર મૂકેલ છે.
એ તો મારા
ચાલો તો હવે અમે સુપાસી વાડીએ પહોંચી ગયા છે. જો આ છે મારા કાકીજી, આ બીજા કાકીજી, આ છે મારા નણંદબા જે ડોક જે નર્સ છે.
નાની
બેન, આજ કેટલા છોકરાને રડાવ્યા?
આજે કઈ નહીં, આ છોકરા આવ્યા નતા કોઈ રોડમાં.
આ આ છોકરા શું કીધું તું?
અહીંયા મમ્મી અને આ છે ને એ મારા સૌથી નાના નણંદબા છે, લાડકડા કા,
તોફાની બધી.
બહુ તોફાની છે આ.
પૂછતે કે આવું
ત્યાંના નાના નાના ફઈ છે કા. આ બેયને જો અત્યારે મોદી બાપાનો મેસેજ આવ્યો છે. માન્ય, મોદી બાપાનો મેસેજ આવ્યો કે?
કે હા તો પાય
હે, શું કે મોદી બાપા?
કે મત દેજો એમ કે.
મૂકી દઉં, ડૂબી જાવ કે સતી?
નહીં નહીં નહીં, મોટર હાલત તો બધા લાઈટ
હું છે દીકરા?
સ્વિમિંગ પુલમાં નાવા આવ્યો કે? હે માન્ય, સ્વિમિંગ પુલ છે?
હા, ઓલું પીઝા કોકો પીવા.
જા, આ લઈ જા, રતન લઈ જા, જલપા ભાભી લઈ જા, રાઈ પીવો, જા જા જા.
મને લઈ જા. તો ત્રોપા પી લીધા ને હવે જા બે ફૂઈ દીકરી તર ખાવા માંડ્યું. હું ખાવા માન્ય? હે, રોકાઈ જા દીકરા. ત્યાં રોકવી કે માન્યા?
હા,
ક્યાં રોકવી? પછી તું તાર તું તારા ઘોડિયામાં દિત્યાને હુવા દઈશ?
પાટલા ઓધી દેતા મને.
તો દિત્યા અને જલ્પા અને મમ્મી ને સુપાસીથી આવી ગયા છે અને આવીને જો અમારા ઘેર મહેમાન આવ્યા છે. આ મોટા બેન છે અમારા. આ બેન અમારા મોટા બેન છે કા? આ મોટા બેન નથી, આ સૌથી નાના બેન છે અમારા. દિત્યાના સૌથી ફૂઈ, દિત્યાના ફૂઈ છે. તો આવીને લેસન કરવા વર્ગી ગયા. હે, હોશિયાર છે તું? તો તને આવડે લખતા એકડા કે ન આવડે? થોડીક વાર નહીં બોલે, થોડીક વાર પછી હાચવવા અઘરા પડશે.
તો અત્યારે વાગ્યા છે બપોર પછીના ચાર અને અમે સુપાસી ગયા હતા તો આવતા રહ્યા અને અમારા ભેગા જો આ મોંઘેરા મહેમાન મારી નણંદ છે, આ નાની નાની માન્યાબેન, તો ધરાર અમારા ભેગી આવી કે નહીં મારે આદરી આવવું જ છે કા.
અમે ઓલું જો
અને માન્યા બે ફૂઈ દીકરી રમે છે અને હું મારું થોડું ઘણું જે કામ છે એ કામ કરું છું.
મારી માથેથી અમના દીધું હેરો રે કેરે લાવું ગમતું નથી, તે ગમતું નથી.
તો અત્યારે વાગ્યા છે સાંજના સાત અને જો હવે રસોઈનો ટાઈમ થઈ ગયો એટલે રસોઈ ચાલુ કરવાની છે ને અહીંયા દિત્યા અને મમ્મી બે કંઈક કરે.
એ અહીંયા કાંટા લાગશે.
શું બનાવો અહીંયા?
રીંગણા હેકી ભરતા બનાવી.
જો અહીંયા દેશી રીતથી ભઠ્ઠો કર્યો છે, અત્યારે
ઓરો ઓરો.
પ્રો બનાવવાનો છે, રીંગણા શેકાવાનું કામ ચાલુ છે. ચાલો તો અત્યારે વાગી ગયા છે આઠ અને અમારે જમવાનો ટાઈમ થઈ ગયો છે ને વ્લોગ આવવાનો પણ ટાઈમ થઈ ગયો છે. રોજ આઠ વાગે આપણો વ્લોગ આવી જાય છે.
આઠ વાગે આવી જાય.
તો હા, જમવામાં આજે શું છે? જો
દેશી.
દેશી છે આજે જમવામાં. ઓળો છે, બાજરાનો રોટલો છે, ડુંગળી છે, સંભારો છે, ખાટું અથાણું છે અને પાપડ છે અને છાશ છે.
જો અમે બધાએ જમી લીધું, મેં, જલપાએ, મમ્મીએ બધાએ જમી લીધું ને દિત્યા એક બિસાડી કે અહીંયા વાસણ ધોઈ છે. જો કામ કરાવે છોકરી પાસે. વાસણ ધોવાઈ ગયા કે બાકી છે?
નહીં, પગલા કાઢો.
પગલા કરે.
વાસણ ધોવાના છે ને તારે બધા?
વાસણ ધોઈ નાખજો બધાય.
હા,
તો પપ્પા નો તો યાર. આજે.
ચાલો તો આજનો આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. તમને વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટ કરીને કહેજો. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. Bye bye, tata, see you.
bye bye, tata, see you.